લોકસભાની સામાન્ય ચૂંટણી માટે વડોદરા સંસદીય વિસ્તારના સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં સાવલી સેવા સદન ખાતેથી ત્રેવીસ રૂટ ઉપર ચૂંટણી કર્મીઓ વીવીપેટ અને ઈવીએમ અને સાહિત્ય સામગ્રી પોલીસ બંદોબસ્ત સાથે રવાના કરાઈ. આવતીકાલે યોજાનાર વીસ લોકસભાની ચૂંટણી મતદાન માટે સાવલીના તાલુકા સેવા સદન ખાતે આજે વહેલી સવારથી તડામાર તૈયારીઓ મદદનીશ ચૂંટણી અધિકારી, મામલતદાર તેમજ અન્ય કર્મચારીઓ દ્વારા કરાઈ હતી. સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં બુથ બસો ને ત્રેસઠ, મતદાર બે લાખ ચોત્રીસ હજાર સુડતાલીસ કે જેમાં એક લાખ અઢાર હજાર સાતસો ને ચુમ્માલીસ પુરુષ, જ્યારે એક લાખ પંદર હજાર ત્રણસો ત્રેવીસ સ્ત્રી અને અન્ય સાત મતદારનું એકસો ને સત્તાણું લોકેશન પર મતદાન થવાનું છે, જેની તૈયારીઓ કરી તાલુકા સેવા સદન ખાતેથી દરેક બૂથ ઉપર નિમાયેલા કર્મચારીઓ પોતાના વીવીપેટ, ઈવીએમ, સાહિત્ય સામગ્રી મેળવી વહીવટી તંત્ર દ્વારા કરાયેલ વ્યવસ્થાના ભાગરૂપે પોતપોતાના રૂટ ઉપર પોલીસ બંદોબસ્ત સાથે બસમાં રવાના થયા હતા. સાવલી સેવા સદન ખાતે ચૂંટણીલક્ષી કામગીરીની જનરલ ઓબ્ઝર્વર કે જે એ જગદીશ એ વ્યવસ્થા સ્થળથી અચાનક મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું. મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારીના જણાવ્યા મુજબ મતદાન માટે રવાના કરાયેલ કર્મીઓ આવતીકાલે મતદાન પૂર્ણ થતાં મોડી સાંજે પરત આવતા ઈવીએમ અને વીવીપેટ એકત્રિત કરી પોલીસ બંદોબસ્ત સાથે વડોદરા પોલિટેકનિક ખાતે જ્યાં મતગણતરી થવાની હોય ત્યાં ખસેડાશેનું જણાવ્યું હતું.
આજરોજ એકસો પાંત્રીસ સાવલી વિધાનસભા મત વિસ્તારમાં વીસ વડોદરા લોકસભા મત વિસ્તારની ચૂંટણીના આગલા દિવસે ઈવીએમ ડિસ્પેચિંગ કરવામાં આવ્યું છે. અહીંયા આગળ જે કોઈ પોલિંગ સ્ટાફ જે છે, ઝોનલ ઓફિસર્સ છે, પોલીસનો સ્ટાફ છે, માઇક્રો ઓબ્ઝર્વર્સ છે, તમામને ચૂંટણી સાહિત્ય, ઈવીએમ, સ્ટેશનરી, રિપોર્ટ્સ એ બધા તમામ સામગ્રી આપી અત્રેથી રવાના કરવામાં આવેલ છે. આવતીકાલે સવારે વહેલી સવારે સાત વાગ્યાથી લઈ સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે અને મતદાન થયા બાદ ઈવીએમ અને અન્ય રિપોર્ટ્સ પોલિંગ ટીમ અત્રે લઈ અને અહીંયા આ સાવલીના મામલતદાર કચેરી ખાતે રિસીવિંગ થવાનું છે અને જે મત પડેલા ઈવીએમ છે એ બધા પોલિટેકનિક સયાજીગંજ વડોદરા ખાતે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવનાર છે. એની મતગણતરી મતગણતરીના દિવસે થઈ અને પરિણામ જાહેર થનાર છે. આજરોજ જે કોઈ પ્રક્રિયા થઈ એ ઘણી શાંતિપૂર્ણ અને સારી રીતે થઈ છે અને અમે સૌ મતદારોને અપીલ કરીએ છીએ કે આવતીકાલે સવારે અચૂક જઈ અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. જય હિન્દ, જય ભારત.
Iqbal Luhar, C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.